અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નજીક ખેતરમાં પતરાના શેડમાં ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા ત્રણ જુગારીઓને ઝડપી પાડી સ્થળ ઉપરથી રોકડ રકમ મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે કરી ફરાર પાંચ જુગારીઓને ઝડપી પાડવામાં કવાયત શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વર નજીક હાઈવે પર પતરાના શેડમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે નેશનલ હાઈવે પર સારંગપુર ગામ પાસે આવેલ હોટલ પાછળ ખેતરમાં પતરાના શેડમાં રેડ કરતા જુગાર રમતા સારંગપુર ગામના મુકેશ વણઝારા, વિપુલ પટેલ અને પરેશ પટેલ રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જ્યારે મનીષ વસાવા, સુરેશ વણઝારા, અક્ષય પટેલ, રાહુલ વસાવા અને દિલીપ પરમારને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. એલસીબી પોલીસે સ્થળ પરથી એક ઇકો કાર, ત્રણ નગ બાઇક અને એક મોબાઈલ અને રોકડા રૂપિયા સત્તર હજાર મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.